નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝના ટોપ 20 બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલા એક નજર આજના સ્થાનિક સમાચારો પર. વડોદરામાં રાત્રે નશામાં નબીરાએ બ્રિજની સાઈડમાં બેઠેલાઓને કારથી ઉડાડ્યા. યુવકનું મોત, બે યુવતીને ઈજા, ચાલકને બચાવવા પરિવાર દોડી આવ્યો. વિશ્વ હિન્દુ પરિષદની શોભાયાત્રામાં ડીજે કબજે, ચાર સામે ગુનો દાખલ. નિયત સમય મર્યાદા કરતા વધુ સમય સુધી જાહેરમાં ડીજે વગાડતા હતા. વોક ઓન ફાયર રેસ્ટોરન્ટના ભોજનમાંથી નીકળ્યો વંદો, ગ્રાહકે કરી ફરિયાદ. આઈઓસીએલ કંપનીમાં હાઇડ્રા મશીનમાં આવી જતા શ્રમજીવીનું થયું મોત. કારમાં 10 પેસેન્જરના મોત થયા બાદ અમદાવાદ વડોદરા હાઈવેના 5 સ્પોટ પર વાહનોનો જમાવડો અદ્રશ્ય. હવે જોઈએ રાજ્યના સમાચારો. ધોમધખતા તાપ વચ્ચે કચ્છના ખાવડા પંથકમાં તીવ્ર ધરતીકંપ. ગુજરાતમાં ગરમીમાંથી થોડી રાહત મળશે. 3 દિવસ તાપમાનનો પારો 40 ડિગ્રીથી નીચે રહેવાની શક્યતા. ગઈકાલે અમદાવાદનું હાઈએસ્ટ 41.2 ડિગ્રી નોંધાયું તાપમાન. અમદાવાદના અસારવા રેલવે યાર્ડની દિવાલ ધરાશાયી થતા 4 દટાયા, 2ના મોત, બંનેને હોસ્પિટલ ખસેડાયા. જળ સંકટના એંધાણ ગુજરાતમાં સૌરાષ્ટ્રના 24 ડેમ મેદાનમાં ફેરવાયા. ઉનાળુ જામતા જ ચિંતા વધી. ટેન્કરે ટ્રેક્ટરને ટક્કર મારી ઉલાડ્યું, 2ના મોત. ગોધરા અમદાવાદ હાઈવે પર ગંભીર અકસ્માત, 3 વર્ષના બાળક સહિત 8 લોકો ઈજાગ્રસ્ત. હવે જોઈએ દેશ વિદેશના મહત્વના સમાચારો. આજે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે 21 રાજ્યોની 102 બેઠકો પર મતદાન. ઈડીનો આરોપ, કેજરીવાલ જાણી જોઈને કેરી અને મીઠાઈ ખાઈ રહ્યા છે. કોર્ટે ડાયટ ચાર્ટ માંગ્યો. તિહાર જેલના અધિકારીઓ આજે રિપોર્ટ આપશે. હવે હેલિકોપ્ટર દ્વારા ચારધામ યાત્રા કરી શકાશે. ભાડું 1.95 લાખ. 4 દિવસમાં 14 લાખ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. તૂટશે છેલ્લો રેકોર્ડ. ઇઝરાયેલે ઈરાનને બનાવ્યું બદલાપુર. ઈરાન પર મિસાઇલ એટેક કર્યો. ન્યુક્લિયર પ્લાન્ટ નજીક જોરદાર વિસ્ફોટ. વાઇસ એડમિરલ દિનેશ ત્રિપાઠી ઇન્ડિયન નેવીના નવા પ્રમુખ બન્યા. હાલમાં Vice Chief of Navy Staff છે. 30 એપ્રિલે ચાર્જ સંભાળશે. હવે જોઈએ મનોરંજનના સમાચારો. સૂર્યકુમાર યાદવે સિગ્નેચર સુપલા શોટ ફટકાર્યો. હિટમેને એક હાથે સિક્સ મારી. આઈપીએલ 2024 આજે લખનૌ પરાજયનો સિલસિલો અટકાવવા માટે ચેન્નઈ સામે ઉતરશે. સલમાનની સિકંદરનું શૂટિંગ આવતા મહિનેથી થશે શરૂ. આમિર બાદ હવે રણવીરનો ડીપફેક વિડીયો viral. લોકસભા ચૂંટણી પહેલા અભિનેતા રાજકીય પક્ષને સમર્થન આપતા અને નકલી પ્રમોશન કરતા જોવા મળ્યા. સેન્સેક્સ 500થી વધુ પોઈન્ટ તૂટ્યો. નિફ્ટીમાં પણ 150થી વધુ પોઈન્ટનો ઘટાડો. સેન્સેક્સના 30માંથી 27 શેરો ઘટ્યા. તો આ હતી દેશની 20 મોટી ખબરો. મને અને હેડલાઇનની ટીમને રજા આપશો. ફરી મળીશું નવા સમાચારો અને નવા વિષયો સાથે. શુભરાત્રી.